નમસ્કાર દર્શક સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે ઉપલેટા શર્મા ભગવાન ઝૂલેલાલની એક હજાર ચુમોતેરમાં જન્મજયંતિ નિમિત્તે જે ચંદ પર્વની શોભાત્રા સાથે ઉજવણી કરવામાં આવી ઉપલેટા શહેરમાં વસતા સિંધી સમાજ દ્વારા નવા વર્ષ અને ભગવાનની જન્મ જયંતિ ચેટીચંદ પર્વ ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો હતો ઉપલેટા શહેરમાં આવેલ ઝુલેલાલ મંદિર ખાતે લાઇટ ડેકોરેશનના ઝગમગાટ વચ્ચે ગત સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાવ ઉપલેટા શહેરમાં વસતા સિંધી સમાજના સૌ પરિવારજનો સાથે શ્રદ્ધાપૂર્વક જોડાયા હતા સિંધી સમાજના નૂતન વર્ષ ચેટીચંદ અને ઝૂલેલાલ ભગવાનના જન્મદિવસ ચૈત્ર માસમાં આવતી બીજી જળદેવતા અને વરુણ દેવતાએ સિંધીઓના રક્ષણ માટે સાંઈ લાલ તરીકે અવતાર ધારણ કરી રક્ષા કરી હતી જળદેવ સાંઈ લાલ જે ઝૂલેલાલ તરીકે પૂજાયા છે તેમના જન્મદિવસ નિમિત્તે ચેટી ચંદ ઝુલેલાલ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે ભગવાન જુલેલાલની જન્મ જયંતિ નિમિત્તે ઉપલેટામાં વસતા સિંધી સમાજના પરિવારોનું સમૂહ ભોજન રાખવામાં આવ્યું હતું ઉપલેટાના મુખ્ય માર્ગ ઉપર સાંજના સમયે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી આવ્યોલાલ ઝુલેલાલના ઝંડકારાથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું મુખ્ય માર્ગો ઉપર શોભાયાત્રા ડીજેના તાલે દાંડિયા રાસની રમઝટ મુખ્ય માર્ગો ઉપર શોભાયાત્રા પસાર થતા અને ચોક વિસ્તારમાં ઠંડા પીણા નાસ્તાની વ્યવસ્થા સિંધી સમાજના પરિવારો દ્વારા કરવામાં આવી હતી रिपोर्टर सरप्राज कोडे त्यांना समाचार उपलेटा जय नालो संगीता सत्यपाल प्रेमचंद भाराणी नंदा असा प्रोग्राम जुने लाला नमुने करे असा प्रोग्राम हिते ॾाढो झूलेलाल ॾाढो सुठे नमूने मल्हाईंदो पहिरीं त ॿिनि टिनि ॾींहनि खां बि अॻु सभु सिंधी गॾिजी करे असां प्रोग्राम कयोसीं केतिरा ई सभु सिंधी गॾिजी करे पाण हिक ॿिए सां इंजॉय कयोसीं आनंद वरितोसीं मौज कईसीं पोइ कल्ह राति जो असां झूलेलाल जो बहिराणो कयोसीं અને સુબુહી પ્રેમી ગડજી કરે નં વડા પ્રભાત ફેરી કઈસિન મહાઆરતી બાર બજે આયોજન હોય નારણ સેવાની હોઈ સબ ભંડારો લંગર પ્રસાદાર્જોય કૌર આનંદ વતું ગાયોસિ વજસિ મને ગરીબન ભંડારો શેવા કઈસિ તામ બહેો સાફ કઢોસી સરગસ કઢીસી કિથે પ્રો શરબત જા ગ્લાસ વયા કિથે કોલેસ સે સાઉ કિથે આઈસ્ક્રીમ હી સબ બાર આનંદ વતો મોજ વતો ફલાવ પાતાસી આરતી કયસી દેખા હો હતે આયા સી હાણે સબઈ વરી આરતી કઈસી ગાયો સી વજાયો સી આનંદ વતો સી સબ પ્રેમી હાણે સબ લંગર પ્રસાદ રોટી જો વઠંડા આનંદ વઠા દાસેખા ફો રાત્યો બાર લગે વરી કેક કટીનાસે એ સબ પ્રેમી સિંધી ગઢડી આનંદ વઠા નતો ઇને બાણે સબ મહત્વ

તેમાં એક દિવસ અગાઉ રાત્રે અમે મ્યુઝિકલ પાર્ટી ગોઠવીએ છીએ જેમાં અમુક સંતો આવે છે જેમાં અમે ભજન કીર્તન અમે અમારા સિંધીના પાંચડા ગીતો ગાઈને અમે નાચીએ છીએ તેમાં જે રાત્રે સેલિબ્રેશન કરીએ છીએ અને બીજા દિવસે ચેઠીચાંદની વહેલી સવારે અમે પ્રભાત ફેરી કાઢીએ છીએ પછી બપોરે અમે લંગર પ્રસાદ કરીએ છીએ જેમાં ગરીબ લોકોનું જમણવાર હોય છે અને સાંજે ભવ્ય ડીજે સાથે વિવિધ ભાગો પર શોભાયાત્રા કાઢવામાં આવે છે અને રસ્તામાં ખાણીપીણીની વ્યવસ્થા કરવામાં આવે છે અને સાંજે

ખૂબ મોજ માણી હતી લે સંગીતની અને આજથી આજ સવારથી મહા આંતથી પ્રભાત ફેરી અને જંગલ પ્રસાદ કર્યું હતું બપોરે તે પછી અમે શોભાયાત્રા યાત્રા ગાઢી હતી જોત જગાવી ઝૂલેલાલ સાહેબની જોત જગાવી અને શોભાયાત્રા રવિયાતાથી ગાઢી હતી શહેરના મુખ્ય માર્ગ ઉપર અમે ફર્યા હતા તે પછી અમે અહીંયા આખા સિંધી સમાજનું સમૂહ ભોજન રાખેલ છે અને આખો સમાજ અહીંયા ભેગા થઈ અને ભાઈચારાથી અમે ખુબ ઉજવી રહ્યા છીએ અને દરસો લાસ્ટામધૂમ પૂર અમે આ તહેવાર ને ઉજવ્યો છે